ભરૂચ તાલુકાના નવેઠા ગામે સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ ભરૂચ દ્વારા તેજસ્વી તાલાઓનો સન્માન સમારોહ તેમજ અપરિણિત યુવક યુવતીઓની પસંદગી મેળો ભવ્ય રીતે યોજાયો હતો કાર્યક્રમમાં પ્રમુખ પદેમાં મણિબા ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક તથા સમાજ સેવક ધનજીભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા જ્યારે મહેમાન તરીકે ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના મેનેજિંગ ડિરેક્ટર અજયસિંહ અરૂણસિ રણા ડીઆઈએના સેક્રેટરી બળદેવ આહિર સમાજ આગેવાન ચંદ્રકાંત સેલત કનુભાઈ પરમાર રાજેન્દ્ર સુતરિયા અંગારેશ્વરના મહેશ પરમાર તેમજ ભરૂચ પાલિકાના પૂર્વ સભ્ય મનહર પરમાર અને સમાજ ટ્રસ્ટના પ્રમુખ કાંતિભાઈ પરમાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટિયા અને ડોક્ટર બાબાસાહેબ આંબેડકર તથા ગણેશજીના ફોટાને પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી ત્યારબાદ સમાજમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર દાતાઓ અને આગેવાનોને સાલ ઉઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે સમાજના તેજસ્વી દાલાઓને એવોર્ડ આપીને ખાસ સન્માનિત કરાયા હતા કાર્યક્રમમાં સમાજના વિદ્યાર્થીઓ અપરણિત યુવક યુવતીઓ તેમજ સમાજના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા આજનો આ પસંદગી મેળો નવેઠા મુકામે યોજાયો આ પસંદગી મેળાની અંદર અને સન્માન સમારોહની અંદર ભરૂચ જિલ્લામાંથી જે વણકડ સમાજના ભાઈઓ બહેનો માતાઓ બાળકો જે અહીંયા ઉપસ્થિત થયા અને સમાજના જે કાર્યોની અંદર આગેવાનોએ પણ ખૂબ જ મહેનત કરી છે અને આ તબક્કે હું વણકડ સમાજ ટ્રસ્ટના જે પ્રમુખ અને જે આખી કારોબારી છે એઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથે સાથે તમામ ભાઈઓ બહેનો માતાઓ બાળકોને મારી અહીંયાથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ

આવનારા ભવિષ્યમાં તેજસ્વી તારલાઓનો સન્માન સન્માન સમારંભ કર્યો એ બદલ તેજસ્વી હાર્દિક અભિનંદન તારલાઓના જે સન્માન કર્યો એનાથી બીજા નવયુવાન મિત્રો પણ આનાથી પ્રેરણા લઈ અને એ પણ ઉત્તરો આગળ પ્રગતિ કરે એવી અહીંયાથી મારી આપ સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું